નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Banni વિસ્તારને નર્મદાનું પાણી મળે તે માટે આગેવાનોએ આવેદનપત્ર આપ્યું. ભુજ તાલુકાના બન્ની વિસ્તારની વર્ષોથી માંગણી છે તે નર્મદા કેનાલ માટે મંજૂરી પણ મળી હતી. હાલે બહાર પડેલા ટેન્ડરમાં બન્ની વિસ્તારનો સમાવેશ થતો નથી. અમારી સરકાર પાસે એ જ માંગણી છે. વન વિભાગ માટે મહેસૂલી જમીનનો દરજ્જો રહેલો છે, પણ વન વિભાગ દ્વારા બન્ની માટે વન વિભાગને અભિપ્રાય આપવાનો હતો. વન વિભાગ દ્વારા બન્ની માટે રસ દાખવ્યો નહીં. બન્ની વિસ્તારની માયાળુ અને ખંતિલ પ્રજા પોતાના પશુપાલન સાથે બન્ની વિસ્તારમાં વર્ષોથી પોતાનું જીવન રળી રહ્યા છે. એ વન વિભાગના નિયમો વિરુદ્ધ કામ કરી રહ્યા છે. બંને વિસ્તારનો રેવન્યુ વિલેજનો પ્રશ્ન વર્ષોથી અટકાયેલો છે કે સરકારના નિયમ મુજબ રેવન્યુનો મુદ્દો પેન્ડિંગ પડેલ છે. શરૂઆતમાં દુધઈ પેટા વિભાગથી બન્નીને પાણી આપવાની યોજના હતી, જે ચોત્રીસ ક્યુસેક બનાવવાની યોજના હતી. તે માટે પંદરસો કરોડના ટેન્ડર પણ બહાર પડેલ હતા, પણ બન્ની વિસ્તારને પાણી મળે તે માટે પુનઃ ટેન્ડર પ્રક્રિયા કરી બન્ની વિસ્તારને પાણી આપવા જિલ્લા પંચાયતના સભ્યો રાયસી રહીમાબેન જાની, તાલુકા પંચાયત સભ્ય અબ્દુલ્લા બુઢા જત, થૈબા જુમા મીઠન, સુમનબાઈ મામદ હાલેપૌત્રા એ મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્રમાં જણાવેલ છે. અહેવાલ ઉમેશ આચાર્ય. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.